જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે કરવાના છીએ એક પ્લેન, અને પ્લેન જીગર, શુભમ અને સતીશ ઉપર થવાનો છે. તો અમારા પાસે છે ચાર ચિઠ્ઠીઓ. તમે આ ચાર ચિઠ્ઠીઓથી અલગ અલગ કામ લખીશું અંદર, અને આ વ્લોગ બહુ ભયંકર થશે અને બધાને અલગ અલગ જગ્યા પર મિલશું અને ચિઠ્ઠીમાં ચેવું ચેવું લખીએ છે તમે આગળ વ્લોગમાં જોડાતા રહેજો. તો આપણે પહેલી ચિઠ્ઠી લખીએ છીએ કે ગમે તે વાળમાંથી ચાર ચપ્પલ ગોતવા. તો લખી દઈએ આપણે. તો આપણે પહેલી ચિઠ્ઠી લખી દીધી, ગમે તે વાળમાંથી ચાર ચપ્પલ ગોતવા. હવે બીજી ચિઠ્ઠી બનાવી. તો મેં તમને પહેલી ચિઠ્ઠી બતાડી હતી અને બીજી મેં ત્રણ બનાવી દીધી. અંદર ચેવું ચેવું લખ્યું છે તમને ખબર નથી, મને મને એકલાને ખબર છે. તો હવે આપણે બોલાવી નાખીએ જીગર, શુભમને, સતીશને. એરા બધા આવી અને તેમને એક એક ચિઠ્ઠી બધાને ઉપાડવા છું અને જે ચિઠ્ઠીમાં જે લખેલું છે તેમને એ કામ કરવું જ પડશે. તો ચલો બોલાવી લઈએ એમને. તો આવતા રહ્યા બધા, જીગર, સતીશ ને શુભમ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
રણસી હોત તો ગીત ગોત, પણ અમન અમન મને આવડે, શુભમ મન નહીં આવડતું, સતીશ ને નહીં આવડતું.
સતીશ, તને કોઈ આવડે?
મને ગીત નહીં આવડતું.
નહીં આવડતું?
ના. આ જીગર ને પેલું આ ધમ ધમા અમ ધમા ધમ.
તો એ તો ગાયું જીગર એ બહુ વખતે. તો મેં આ ચાર ચિઠ્ઠીઓ બનાવી છે, તો તમારે બધાને એક એક ચિઠ્ઠી ઉપાડવાની છે. અંદર જે આવશે તમારે એ કામ કરવું પડશે. તૈયાર છો બધા?
તૈયાર.
તૈયાર.
તો પહેલાં કોણ ઉપાડશે ચિઠ્ઠી?
પેલા હું
પહેલાં ઉભો રે, હાલ નહીં, હાલ નહીં, બોલે પહેલાં આમ આમ કરવા દે થોડી. તો જીગર ઉપાડી લે. તો જીગરને કઈ કોમ આવે છે? કઈ કોમ આવ્યું જીગરને?
રે
રેતના ઉપર ચપ્પલ પહેર્યા વગર બે મિનિટ ઊભું રહેવું અત્યારે તડકામાં.
ઉભો રહ્યો, ચેલેન્જ તો પૂરું કરવું પડશે.
જેવું ખતરનાક જ જીગર આમ.
ખતરનાક.
બતાવજે, બતાવજે.
તો જીગર અને શુભમને ટાઈમર લઈને મેલી દઈએ એ તો શુભમ તો એવી રીત ગુજે કે એરી બહુ ઊની હોય ને જીગરના પગ આમ બળવા જ જોવી.
હા હા, એવી રીત ગોતું ત્યાં આવડા આવડા ફોડા પડી.
આ તો આપણે હાલ મેલી દઈએ શુભમ અને જીગરના. તો તાણી તમે એવા જવા માટે તૈયાર થઈ જાઓ.
હા.
A few moments later.
તો મિત્રો, અમે અમારા લોકેશન ઉપર આવી ગયા છીએ. જીગર, ઊંચું રાખજો.
સારું, આવજો.
તો મિત્રો, આયરું છે અમારું લોકેશન આખું જો. તો આજ આજ જીગર શું રે? હ,
ગુજરાત નહીં, આપણે બૂટ પહેરેલા એટલે કશું બળાતું નહીં. ચિકન જઈને કશું ખબર પડે.
હાલ તો જીગરની ચેલેન્જ ચાલ આવી હે ના, હજુ મારી સતીશ બેની ચેલેન્જ બાકી હે.
તે તમે એક વાર આવશે તમારે આવું ને આવું જ આવશે.
અમાર કોઈ હેલિડિયા અમાર ભયંકર આવશે લગભગ. તાર અમે જો આયરી અમારી જગ્યા.
ભયંકર જ આવશે.
જીગર, ટાઈમ ચાલુ કર.
જીગર ના, તો મિત્રો જીગર હાલથી જ બળવા માંડ્યો. જીગર, રાતે ઊંઘ આવશે કે નહીં આવે?
ખબર નહીં કે આવક નહીં આવતી. હાલ ચાલુ ટાઈમર ચાલુ કરીએ પછી ખબર પડે. શુભમ,
તો મિત્રો, અમે ટાઈમર લાવી દીધો છે, જો તો હું સ્ટાર્ટ કરું. જીગર નહીં હો, હાલ બહાર આવતા રહો.
બાર હાલ તો યાર પગ તું ઉપર રાખો, તું સ્ટાર્ટ કર ભાઈ, હું આવું ને.
સ્ટાર્ટ. તો મેં ટાઈમર ચાલુ કરી દીધો છે, જો.
તો મિત્રો હાલ એવું બળાય છે તો કોક અમન માર તો હાલ, પણ યાર બળવું ખોટું.
હા, તો આપણે બીજા ચેલેન્જમાં એવું રાખશું કે મારવાનું રાખશું. શું કેવું જીગર?
હા,
તમારી એકલા ચેલેન્જ નહીં કોઈ, અમારે વાનથી ભારી હશે.
ભારે હશે, જબર હશે, મારથી તો બહુ ભારે હશે.
તો અમારે ચેલેન્જ તો પૂરી કરવી પડશે.
તમારે તો કપચી આવે ને તો મજા આવે.
હું કાપચી, તું એવું જ વિચારતો હોય?
કપચી પર
હા હા,
આવડા નાવડા ફોડા તો.
તું જે તું એવું વિચાર તો તારે જેવા ફોડા થઈ જા. તો હાલ મિત્રો જો જીગરના પગ હિંચ લોહી.
કેટલો ટાઈમ થયો બતાય,
હાલ હજુ એક મિનિટ નથી, એક હજુ પચાસ સેકન્ડ થયા.
કેમેરામાં બતાય.
હા, છપ્પન થયા જો.
શનું ઊભું રહી શકાય છે?
તો મિત્રો એક મિનિટ પૂરી જીગરે કરી દીધી છે. જીગર ચૌ રે. હા,
લસણ બસું બધું ફૂલી ગયું.
તો મિત્રો તડકો જબરજસ્ત જબરજસ્ત પડે હ ના, રેતી જબર ઉની થઈ હ, એટલે આ જીગરના હાલ જબરજસ્ત જબરજસ્ત થવાના.
શુભમ, ઘડિયાળ બતાય.
હા હા, એક સેકન્ડ ને સત્યાવીસ મિનિટ.
એક મિનિટ ના સત્યાવીસ સેકન્ડ.
હા હા, એ
આવડત નહીં આવડતું શુભમ.
આવડા આલ્યા પણ ભૂલી ગયો તો. તો મિત્રો આરી જગ્યાએ અમે દરે બે રમા ઘડી ફેરે આવીએ છીએ ને એક બીજી જગ્યાએ પણ જઈએ છીએ અમે મેચ.
એ જગ્યા અમે ક્રિકેટ રમવા ગયા હતા એવી જ જગ્યાએ.
હા, અમે એ જગ્યાએ જવાના હતા પણ એ જગ્યાએ રહેતી નથી. હા જીગર
તો ક્રિકેટમાં તમે ફૂલ સપોર્ટ કરો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
ના.
જય માતાજી મિત્રો.
હા મિત્રો, તો બે મિનિટ ને પાંચ સેકન્ડ.
શુભમ, તેવું કર્યું.
બરાબર, જલ્દી જલ્દી ચપ્પલ પહેર દો. તો મિત્રો અમને ખબર ના પડી, વાતો નો વાતો ટાઈમ ચાન જતો રહ્યો.
તો મિત્રો પ્રવીણ ભણવાનું નતું એટલે પ્રવીણ જતો રહ્યો, એટલે કે એને હવે ભણવાનું હ અને નકર આઠમા સુધી એટલે ભણ્યો ને એટલે અમને બહુ મજા આવી છે.
ચમ કે અમાર વાપુરની ને આ રહી ને એની આઠમાં ઉજી જ છે, નવ બારમાં ઉજી હોય તો સારું હતું. આટલી ઘડા અમે બધા ભેગું રમતા હોય, બ્લોગે ભેગું બનાવતા હોય.
સાચી વાત નહીં શુભમ?
હા, એનો વેકેશન પડશે એટલે એનો એમ ઘેરથી આવશે. એવું કેવું જીગર?
સાચી વાત.
તાન અમને બહુ મજા આવશે.
શુભમ, હવે ઘેર જઈને બનાવીએ તાર.
હા. હાર તો જય હારું તો જય માતાજી, અમે એક જ મળીએ.
ચિઠ્ઠી ઉપાડો તમારે સત્ય બેન.
તો જીગરને તેમનું કામ પૂરું કરીને આવ્યા છીએ અને એ તડકે ઊભો રહીને આવ્યો અને હવે કોની વાર છે આગળ જોઈએ તો ત્રણ ચિઠ્ઠીઓ વધે છે.
સતીશ, સતીશ
બીજો
સતીશનો મારો બીજો નંબર.
ઉપાડજે, ઉપાડજે.
હવે શું આવે?
જીગર કરતી ભાઈ ના કહેશે હો.
લે સતીશ,
નિહાળે ઝોપેડવાનું.
નિહાળના ઝપેડવાનું.
હા
સતીશ,
તો આરી ચેલેન્જ મને આવે, સતીશ નું બીજી હાલો.
હા
હા
હા, અરે શુભમ ના હાલ.
સતીશ જઈને ગયા ને આ જગ્યા પર. તો સતીશના માટે આ ચેલેન્જ ફેલ કરીએ છીએ. સતીશને બીજી હાલ લે આપણે ચિઠ્ઠી.
હા
ગમે તે વાડમાંથી.
આ આવી તો સતીશના આવી છે ગમે તે વાળમાંથી ચાર ચપ્પલ ગોતવા. તો સતીશના આ ચેલેન્જ આવી છે. સતીશ તૈયાર છે ને?
હા, ક્યાં ચપ્પલ ગોતીને તો રહ્યો જ.
સુભાષ જોતો ખરા ખરા એનો કોન્ફિડન્સ.
વાહ તારી, ક્યારથી ના લઈ આવતો રે ભાવ?
ઘેર ઘેરથી લઈને ના આવતો રહેતો ઘેરથી.
ક્યારથી તો યાર પહેરવાના હોય ઈ ચપ્પલ. એક વાર હું બધા જ દસ ચપ્પલ ગોતી લાવો, દસ હોય ને તો દસ ગોતી લાવું.
તો આપણે હવે સતીશને મેલી દઈએ.
તો મિત્રો, અમે આવી ગયા છે ચપ્પલ ગોતવાની જગ્યાએ. તો ચપ્પલ મળી કે ના મળી, ગોતવાના તો હી જ ચપ્પલ ગમે તે વાળમાંથી.
સતીશ, ચેલેન્જ તો પૂરી કરવી જ પડશે હો.
હા, ચેલેન્જ તો પૂરી કરવાની જ છે.
હા, ચંપલ ગોતો હાલો. તો સતીશ ચંપલ ગોતા છે મિત્રો. તો સતીશે એક ચંપલ ગોતી નાખ્યું છે. હું બોલે સતીશ? ફેરથી ફેરથી વાગશે આખો રે આમ કહો. હવે હવે વાડમાંથી એક ચંપલ જડ્યું. હવે બીજા હારે સતીશ ગોતવા. સતીશ, આ ચેલેન્જ પૂરું કરવાનું નહીં કરવાનું?
કરવાની કરવાની તો હ
પેલું ચંપલ હાથમાં લો ને કે નીકળાય.
યાર, કાઠા ચપ્પલ ચાલશે જે હોય ને એ તાઈ ફોટો કઈ ચપ્પલ.
સતીશ,
હા,
અમે પેલા શિયાળામાં ચંપલ ગોતવા આવતા ને તે
બે.
તો સતીશે બે બે ચંપલ કમ્પ્લીટ પૂરો કરી નાખ્યા હી. ચેલેન્જ એની કમ્પ્લીટ એનું પૂરું કરવામાં બે ચંપલ ખૂટી સતીશ.
સતીશ બૂટ ચમ આવડા લાયક કી થાતાય નહીં.
ભણ આવી જાય.
સતીશ, સુભાષ, આ સતીશ આટલે તો ચંપલ ના હોય.
મેરે બૂટ નહીં.
હેડો આપણે બીજી જગ્યાએ જઈએ.
બે ચપ્પલ બોળ્યા
હેડો બીજી જગ્યાએ જઈએ.
પછી જેટલા
કેટલા ચંપલ થયા?
એક ચપ્પલ હ પણ બહુ ગંદુ.
ચી જગ્યાએ હ?
પેલું રહ્યું.
જો વાહ રે સતીશ,
ગ ટાઈમ ગોતી આ નહીં જોતી હતી.
લેટાના આગળ જઈએ. હોન
હાડો મિત્રો, બે ચપ્પલ તો મને જડી ગયા છે અને ખાલી બે ચપ્પલ ગોતવા નહીં. હાડો.
ચેલેન્જ પૂરી કરવામાં ખાલી સતીશના બે ચંપલ જોવી નહીં સતીશ?
હા હા.
તો સતીશ ચેલેન્જ પૂરી કરી નાખશે, તો એના માટે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેના નહીં સતીશ? તો સતીશે ચેલેન્જ પૂરી કરી દીધી હે.
तो गाइस चलो, मैंने चार चप्पल गोत ली है, देखो।
સતીશે તેના ચાર ચપ્પલ વેણી નાખ્યા ન હવે બાકી છે શુભમ એકલો ન.
મારી સતીશની તો ચેલેન્જ પૂરી થઈ હતી.
તો મિત્રો, સતીશે અને જીગરે તો ઈજી છે ચેલેન્જ પૂરી કરી દીધી, પણ મારા ચેલેન્જમાં હું આવે હજુ ખબર નહીં.
તો બે વધી. શુભમ તાચી સાઈડ લેવાની
હે ભગવાન.
હોય. રોડ ઉપર ગોડાની એક્ટિંગ કરવી, એટલે પેલા બાર મંદિરવાળા રોડે.
હા હા, વાંધો નહીં.
તો હેડો તાણી શુભમને એકણ મિલી જઈએ.
તો જય માતાજી. ગોડાની એક્ટિંગ કરવી જેવી નાની મોટી વાત નહીં. તો આવો તાન જોઈએ હું એક્ટિંગ જેવી કરો. તો આટલી સ્ટાર્ટ કરીએ. એક વાત કો, કોઈ ના કહેતો હો. વાપરી કોણ કોઈ ના કહેતો. હા, મને ચાલવા જાવ તમે. આ જો બે લાકડા જો ઊભો કરી હોય ને હું શું ફોડી નાખ્યો ડોળા કાઢો તે.
મિત્રો, હવે અમે ઘેર જઈએ. તો મેં ગોડા એક્ટિંગ ચવી કરી એ તમે કમેન્ટમાં બતાવજો. મેં હારી કરી હશે તો તમે કમેન્ટ કરજો, ના નહીં હારી હોય કરી હોય તો કમેન્ટ ના કરતા. તો હેડો, તો હવે અમે ઘેર જઈએ.
તમને આ વિડીયો કેવો લાગ્યો? તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.